નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવા સમાચારની જે દરેક સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે ખૂબ જ રાહત અને ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો મિત્રો, તારીખ 22 ઓક્ટોબર 2025ના રોજ કેન્દ્ર સરકારે તહેવારોની આ મોસમમાં પોતાના લાખો કર્મચારીઓ અને પેન્શનરો માટે પાંચ એવી મોટી જાહેરાતો કરી છે, જેની સીધી અસર તેમની માસિક આવક, આરોગ્ય સુવિધાઓ અને નિવૃત્ત જીવનની સુરક્ષામાં જોવા મળવાની છે. તો મિત્રો, આ નિર્ણયો દિવાળી અને નવા વર્ષ પછી મળેલી ખરેખર ખુશીઓ સમાન ગણી શકાય. તો ચાલો એક પછી એક જોઈ લઈએ કે આ પાંચ મોટી જાહેરાતો કઈ છે અને તેને વિગતે સમજી લઈએ. પરંતુ એ પહેલાં મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે પેન્શનરો અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી અમે આ યુટ્યુબ ચેનલ પર લાવતા રહીએ છીએ. અને મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. તો સૌથી પહેલી ખુશખબર મોંઘવારી ભથ્થા અને એટલે કે ડીએનએસ અલાઉન્સ અને રાહતમાં વધારા વિશે છે, જેમાં કેન્દ્ર સરકારે પોતાના કર્મચારીઓ અને પેન્શનરો બંને માટે 3% વધારાનો નિર્ણય લીધો છે. આ વધારો જુલાઈ 2025થી અમલમાં આવી ગયો છે, અર્થાત હવે મોંઘવારી ભથ્થું 55% પરથી વધીને 58% થઈ ગયું છે. આ નિર્ણયથી લગભગ 49 લાખ કર્મચારીઓ અને 68 લાખ પેન્શનરોને સીધો ફાયદો થવાનો છે. મોંઘવારીના વધતા દર વચ્ચે આ વધારો એક મોટો સહારો ગણી શકાય. ઉદાહરણ તરીકે, જો કોઈ નિવૃત્ત કર્મચારીની પેન્શન રૂપિયા 30,000 છે, તો 3%નો વધારો એટલે કે દર મહિને આશરે રૂપિયા 900 જેટલો વધારાનો લાભ મળવાનો છે. અને વર્ષની ગણતરી કરીએ તો આ લાભ રૂપિયા 10,000થી પણ વધુ થઈ જાય છે. આ રીતે નાની દેખાતી ટકાવારી વાસ્તવિક રીતે મોટો ફાયદો આપી જાય છે. સરકાર દર 6 મહિને સીપીઆઈ આઈડબ્લ્યુ આધારિત મોંઘવારી ભથ્થામાં સુધારો કરે છે અને આગામી સુધારો જાન્યુઆરી 2026થી લાગુ થવાનો છે. એટલે કર્મચારીઓ અને પેન્શનરો બંને માટે આ નિર્ણય તહેવારો પહેલાં મળેલી મોટી ભેટ સમાન ગણી શકાય છે. હવે મિત્રો, બીજા મોટા નિર્ણય છે બોનસ વિતરણ વિશે. તો નાણાં મંત્રાલયે જાહેર કર્યું છે કે ગ્રુપ સી અને નોન ગેજેટેડ ગ્રુપ બી શ્રેણીના કર્મચારીઓને 30 દિવસના પગાર જેટલું એડહોક બોનસ આપવામાં આવશે. આ બોનસ સરેરાશ રૂપિયા 6,900થી લઈને 7,000 જેટલો નક્કી કરવામાં આવ્યું છે. અને પોસ્ટલ વિભાગના કર્મચારીઓ માટે આ ખાસ આનંદના સમાચાર છે. સંચાર મંત્રાલયે પોસ્ટલ વિભાગ માટે અલગ આદેશ જારી કર્યા છે, જે મુજબ તેમને 60 દિવસના પગાર જેટલું ઉત્પાદન લિંક બોનસ એટલે કે પીએલબી મળવાપાત્ર રહેશે. આ લાભ ગ્રુપ સી કર્મચારીઓ, મલ્ટીટાસ્કિંગ સ્ટાફ, ગ્રામીણ ડાક સેવકો અને પૂર્ણ સમયના કામચલાઉ કર્મચારીઓને મળવાનું છે. બોનસ એટલે ફક્ત પૈસાનો લાભ નહીં, પરંતુ કર્મચારીઓના મહેનતના માન્યતાનો પુરાવો ગણી શકાય. તે તહેવારોના આનંદને બમણો કરી દે છે અને પરિવાર માટે આર્થિક રાહત પણ આપે છે. હવે મિત્રો, ત્રીજો મહત્વપૂર્ણ નિર્ણય એ છે જેમાં યુનિફાઈડ પેન્શન સ્કીમમાં સુધારો કરવામાં આવ્યો છે. મિત્રો, યુનિફાઈડ પેન્શન સ્કીમમાં સુધારા અને સમય મર્યાદા લંબાવવામાં આવી છે. એનો સરકારનું મુખ્ય લક્ષ્ય એ છે કે કર્મચારીઓને નિવૃત્તિ બાદ પણ વધુ સુરક્ષિત અને ફાયદાકારક યોજના મળતી રહે. એ માટે સરકારે યુનિફાઈડ પેન્શન સ્કીમમાં મહત્વપૂર્ણ ફેરફારો જારી કર્યા છે. આ યોજના એપ્રિલ 2025થી અમલમાં આવી હતી અને હવે તેની સમય મર્યાદા બે વાર લંબાવવામાં આવી છે. સરકારનું કહેવું છે કે આ યોજના રાષ્ટ્રીય પેન્શન સ્કીમ એટલે કે રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ એનપીએસ કરતાં વધુ લાભદાયક છે, કારણ કે તેમાં નિવૃત્તિ પછીની આવક વધુ સ્થિર અને નિશ્ચિતપણે મળે છે. મિત્રો, ઉદાહરણ તરીકે જોઈએ તો જો કોઈ કર્મચારીનું 30 વર્ષનું યોગદાન છે, તો નવી સુધારેલી યોજના મુજબ તેની ગ્રેજ્યુએટીમાં વધારો થવાનો છે અને નિવૃત્તિ બાદ માસિક પેન્શન પણ વધુ મળવાનું છે. આ પગલું નિવૃત્તિ જીવનની સુરક્ષાને વધુ મજબૂત બનાવે છે અને એ સ્પષ્ટ સંકેત છે કે સરકાર પોતાના કર્મચારીઓ અને પેન્શનરોના હિતમાં ખૂબ જ ગંભીરતાથી નિર્ણય લે છે. મિત્રો, ચોથો લાભ ખાસ કરીને વયસ્ક પેન્શનરો માટે રાહત લાવવામાં આવ્યો છે. હવે દર વર્ષે જીવન પ્રમાણપત્ર એટલે કે લાઈફ સર્ટિફિકેટ આપવા માટે બેંકમાં જવાની જરૂર નહીં રહે. સરકારે ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ એટલે કે જીવન પ્રમાણપત્રની સુવિધા શરૂ કરી દીધી છે. પેન્શનરો હવે પોતાના સ્માર્ટફોનથી અથવા તો ફેસ ઓથેન્ટિફિકેશન એપ દ્વારા ઘરે બેઠા જ જીવન પ્રમાણપત્ર સબમિટ કરી શકે છે. આનાથી મોટી ઉંમરના પેન્શનરોને બેંક અથવા ટ્રેઝરી ઓફિસમાં લાંબી કતારમાં ઊભા રહેવાની મુશ્કેલીમાંથી રાહત મળી જાય છે. ઘણા પેન્શનરો માટે શારીરિક રીતે હાજરી આપવી ખૂબ જ મુશ્કેલ બની જાય છે. એવા સમયમાં આ ડિજિટલ સુવિધા આશીર્વાદ સમાન ગણી શકાય. સરકારનું લક્ષ્ય એ છે કે આગામી વર્ષોમાં 100% પેન્શનરો આ ડિજિટલ માધ્યમથી પોતાનું સર્ટિફિકેટ આપી શકે. હવે મિત્રો, પાંચમા અને મોટા લાભ વિશે વાત કરીએ તો એ છે CGHS એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટ હેલ્થ સ્કીમ હેઠળના આરોગ્ય દરોમાં સુધારા વિશે. તો 15 વર્ષ પછી સરકારે આ યોજનામાં દરોમાં મોટો ફેરફાર કર્યો છે. આ નવા દરો 13 ઓક્ટોબર 2025થી અમલમાં આવ્યા છે. આ ફેરફારો હેઠળ હોસ્પિટલ પેકેજના ઘણા દરો સુધારવામાં આવ્યા છે અને કેટલીક સામાન્ય સારવાર કરતાં પહેલાં સસ્તી થઈ ગઈ છે. આનાથી લગભગ 40 લાખ CGHS લાભાર્થીઓને રાહત મળવાની છે. નવી દર વ્યવસ્થાથી આરોગ્ય સેવાઓ વધુ સુલભ બનશે અને કર્મચારીઓ તથા પેન્શનરોને આરોગ્ય ખર્ચમાં બચત થવાની છે. મિત્રો, ઉદાહરણ તરીકે જોઈએ તો અગાઉ જ્યાં એક સામાન્ય ચેકઅપ અથવા લેબ ટેસ્ટનો વધુ દર હતો, હવે તે 10-20% સુધી ઘટી ગયો છે. તે સિવાય રિઇમ્બર્સમેન્ટ પ્રક્રિયા પણ વધુ પારદર્શક અને ઝડપી બનાવાઈ ગઈ છે. આથી આરોગ્ય સુરક્ષા ક્ષેત્રે આ નિર્ણય ખૂબ મોટો પ્રભાવ પાડશે એવી આશા. તો મિત્રો, આ પાંચેય નિર્ણયો, મોંઘવારી ભથ્થામાં વધારો, બોનસ વિતરણ, યુનિફાઈડ પેન્શન સ્કીમમાં સુધારો, ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ સુવિધા અને CGHS દરોમાં ફેરફાર, આ બધા જ સુધારાઓ બધા જ સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે નવી આશા અને રાહત લઈને આવવાના છે. આ નિર્ણયો માત્ર તહેવારોની ભેટ નથી, પરંતુ એ સંદેશ આપે છે કે સરકાર પોતાના કર્મચારીઓ અને પેન્શનરોના હિતમાં સતત સક્રિય છે. મોંઘવારી વચ્ચે આવકમાં વધારો, આરોગ્યમાં રાહત અને નિવૃત્તિ પછીની સુરક્ષા, આ બધું મળીને એક સ્થિર અને નિર્ભય જીવનનું તરફનું મોટું પગલું ગણી શકાય. તો મિત્રો, આ બધા નિર્ણયોનો ઉદ્દેશ માત્ર આર્થિક રાહત આપવાનો નથી, પરંતુ દરેક નિવૃત્ત કર્મચારી અને પેન્શનરને આ વિશ્વાસ આપવાનો છે કે તેમની વર્ષોની સેવા અને સમર્પણને દેશ ભૂલી નથી ગયો. જ્યારે મોંઘવારી વધી રહી છે, આરોગ્ય ખર્ચ વધે છે, ત્યારે આવો વધારો અને સુધારાઓ જીવનમાં હકીકતમાં આશાનો દીવો પ્રગટાવે છે. સરકારના આ પગલાં બતાવે છે કે હવે નીતિનો ફોકસ માત્ર વર્તમાન કર્મચારીઓ પર જ નહીં, પરંતુ તે લાખો વડીલો પર પણ છે જેઓએ આ દેશને સાચવ્યો છે. તો મિત્રો, આ માહિતી ફક્ત સાંભળવા પૂરતી નથી, તેને સમજીને અન્ય પેન્શનરો મિત્રો સુધી પણ શેર કરજો. મિત્રો, મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.